કબજે કર્યો છે દુબઈથી સોનું મુલતાની માટીની જેમ ગોલ્ડ પાવડર સ્વરૂપે પગના મોજામાં છુપાવીને લાવ્યા બાદ વડોદરામાં ડિલિવરી આપવા જ પાસે ગઈ રાત્રે ત્રણ શખ્સો રંગે હાથ ઝડપાઈ ગયા હતા પોલીસે રૂપિયા એક પોઈન્ટ એક્યાસી કરોડની કિંમતનું સોનું ઈ સિગારેટ અને દારૂની બોટલો કબજે કરી સોનાની દાણા ચોરીનો ફાશ કરી તપાસ હાથ ધરી હતી અને અમદાવાદ એરપોર્ટથી ખાનગી વાહનમાં બેસી અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પરથી આવીને સાવલી તરફના કટ પાસે ઉતરવાના છે જ્યાં અશોક બંનેને લેવા માટે આવવાનો છે તેવી માહિતી મંજુસર પોલીસને મળી હતી બેગોમાંથી પ્રતિબંધિત ઈ સિગારેટ અને દારૂની બોટલો તેમજ કુલ છ કાળા રંગના પગમાં પહેરવાના મોજા મળ્યા હતા આ મોજામાં અંદરની સાઈડ સિલાઈ કરી સફેદ રંગની સેલો ટેપમાં સંતાડી રાખેલ વસ્તુઓ મળી હતી સેલો ટેપ કાઢીને જોતા પ્લાસ્ટિકની થેલીમાં રાખેલ પાવડર સ્વરૂપમાં પીળી ધાતુ એટલે કે ગોલ્ડ પાવડર મળ્યો હતો પોલીસે એક કિલો અને આઠસો ગ્રામ રૂપિયા એક પોઈન્ટ એક્યાસી કરોડ કિંમતનું સોનું તેમજ ઈ સિગારેટ અને દારૂની બોતલો કબજે કરી હતી સીધા માર્ગદર્શન હેઠળ બિલકલ સંબંધી ગુનાઓ અટકાવવા માટે તેમને જરૂરી સૂચનાઓ આપેલી હતી એ અન્વયે મંજુસર પોલીસ સ્ટેશનના પીઆઈસીને ચોક્કસ બાતમી મળેલી કે અશોકભાઈ પ્રજાપતિ નામનો ઈસમ જે અલગ અલગ વ્યક્તિઓને દુબઈ ખાતે મોકલીને ભારત સરકારની જે કસ્ટમ ડ્યુટી છે એ ભરવી ના પડે એ રીતે બેગમાં ચોરી ચૂકીતી પાવડર રૂપી સોનું સંતાડીને ભારતમાં ઘુસાડવાની હેરાફેરી કરાવે છે જે અનુસંધાને ચોક્કસ બાતમીવાળી જગ્યા પર તેમની ટીમ દ્વારા તેમને ઓડર કરીને પૂછપરછ કરી અને એમની જોડેથી સોનું જે છે લિક્વિડ ફોર્મમાં જે બનાવેલું જેલ ફોર્મમાં બનાવ્યું હતું એ ટોટલ એક કિલોને આઠસો ગ્રામ સોનું મળી આવેલ છે આ ઉપરાંત એમની પાસે અલગ અલગ બ્રાન્ડની વિદેશી બનાવટની દારૂની બોટલો અને પ્રતિબંધિત જે ઈ સિગારેટ છે એ મળી આવેલ છે ટોટલ સોનું જે છે એ છ નંગમાં અલગ અલગ જે મોડ સેલોટેપવાળીને જે બનાયેલા છે ત્રણસો ત્રણસો ગ્રામના આશરે જેનું વજન છે એ ટોટલ એનું આશરે વજન એક કિલો અને આઠસો ગ્રામ થાય છે આ જે ગેંગ જે ઓપરેટ થયેલી છે એની જે એમો જો આપણે જણાવું તો એ લોકો અહીંથી કેરિયરને મોકલે છે દુબઈ અને ત્યાંથી સોનાને પાવડર સ્વરૂપ પહેલે છે એમાં કેટલું કેમિકલ એ લોકો ઉમેરતા હોય છે અને એની જેલ જેવી પેસ્ટ બનાવતા હોય છે એ પેસ્ટ પેસ્ટ ઉપર સેલોટેપને વીંટાડીને એને કાં તો પગના મોજાની અંદર કાં તો શૂઝની અંદર કાં તો અંડરવેરની અંદર એ રીતે એ લોકો છુપાઈને લાવતા હોય છે જેના કારણે ત્યાં એરપોર્ટ પર એ લોકોને કંઈ મેટર ડિટેક્ટરમાં કંઈ ડિટેક્ટ ના થાય એ રીતે લાવતા હોય છે આમાં જે મુખ્ય ત્રણ આરોપી અત્યારે આપણે પકડેલા છે જેમાં અહીંથી જેને મંગાવ્યું હતું એ છે અશોકભાઈ રમણભાઈ પ્રજાપતિ જે બરોડાના રહેવાસી છે ઉપરાંત વિપુલભાઈ દશરથભાઈ પટેલ જે અમરોલી સુરતના રહેવાસી છે હરીશચંદ્ર અરવિંદભાઈ સોલંકી જે વડોદરાના છે અને એક વોન્ટેડ છે જે સુપર આલમ ગોરઆલમ રાજપૂત જે અમદાવાદનો જેને પકડવાનો બાકી છે એ આગળ રિમાન્ડનો વિષય છે હજી આમાં અટક કરેલા છે આરોપીને રિમાન્ડમાં આપણને ખ્યાલ આવશે કે આગળ એ લોકો કોને કોને સપ્લાય કરતા હતા કોણ કોણ લેવાવાળા હતા સિટીના છે સિટીની બહારના છે જિલ્લા બીજા જિલ્લાના છે બીજા રાજ્યના છે કોણ છે એ આગળ તપાસનો વિષય છે ભૂતકાળમાં પણ આ આ પ્રકારની એમ ઓથી સુરત અને અમદાવાદમાં પણ આ રીતે ગોલ્ડ સ્મગલિંગના કેસો મળેલા છે જેમાં આ લોકો કસ્ટમ ડ્યુટી ના ભરવી પડે એટલે અને મેટલ ડિટેક્ટરમાં ત્યાં ના આવે એ રીતે ચોરી છૂપીથી એનું ફોર્મ બદલીને સોનાનું લિક્વિડ ફોર્મ સેમી સોલિડ ફોર્મ ભર દેતા હોય છે અને એ રીતે લાવતા હોય છે

અત્યારે પ્રાથમિક તપાસમાં અમને કોઈ રીતની માહિતી મળેલ નથી આગળ રિમાન્ડ લેશું અને પૂછપરછ કરશું એમાં જણાઈ આવશે તો આપ લોકોને સાથે શેર કરવામાં આવશે અશોક પ્રજાપતિ જે છે મેન મુખ્ય એનો તો ધંધો જ અત્યારે આ રીતનું જે કરે છે છેલ્લા પાંચ છ મહિનાથી આ રીતે મંગાવીને વેચાણ કરતો હોય છે જ્યારે બીજા જે છે કેરિયર એ ફક્ત એમને તે એ ત્યાં મોકલજે ત્યાં રહેવા માટેની વ્યવસ્થા કરી આપે છે ટિકિટના જે પૈસા આપી દે છે અને એ લોકોને ફક્ત કેરિયર તરીકે ઉપયોગ કરે છે બીજા માણસો છે એ લોકોને આ લોકો દુબઈ મોકલે છે દુબઈ ગયા ત્યાંથી અમદાવાદ એરપોર્ટ પર ઉતર્યા અને અમદાવાદ એરપોર્ટ થી એ લોકો અહીંયા આવતા હતા આપણને ચોક્કસ એક મળી કે આ રીતનું કઈ ગોલ્ડ નું સ્મગલિંગ થાય છે અને આ માણસો આ રીતે આવવાના છે જેના આધારે આપણા માણસો દ્વારા મંજુસર પુરુષના માણસો દ્વારા બહુ ગોઠવી અને આ લોકોને એ લોકોને ટ્રીપમાં એ લોકોની જવા આવવાની ટિકિટ કરી દેતા હોય છે ત્યાં રહેવાની વ્યવસ્થા કરી દેતા હોય છે અને બીજા પાંચ દસ હજાર રૂપિયા છૂટક આપીને એ લોકો કામ કરાવતા હોય છે કંઈ આ લોકોને એ આ જ કામ કરવાનો એ લોકોને ખ્યાલ પણ હોય છે કે આ કામ માટે એ લોકોને મોકલે છે અને એ લોકો જાણતા હોય છે કે અમને આના માટે કરે છે એટલે એ લોકો ટોટલી ઇન્વોલ્વ તો છે જ